જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા? જો કે મજામાં જશો. આ તો ખરી હરણિયા જતી જોઈ લે, બાકી કેમ બાકી જતું તો જાય. હવે આજે આપણો વારો આવી ગયો ગાયો લેવાનો. તો ગાયો લેવા જાય નાના શાળાની સગાઈમાંથી ઉઈ આવ્યા. ગુનાભાઈ પાસે જવાનો હતો, આપણા રાજપરાવાળા ભાઈ ગુનાભાઈ છે ને એની પાસે, પણ ન પહોંચી ગયો. મારો ટાઈમ જ ન રહ્યો મારી પાસે. હવે આપણી ગાયું છે એની પાસે જાય, લાકડી બાકડી લઈને બાકી નીકળી ગયા. ગાયું તો ક્યાં ક્યાં ચરતી હે. જોરી હાલ બાપા, હાલો ઘેરે, હાલો ઘેરે, હાલો. આપણો ગાયોનો ગોવાળિયો આજ બની ગયો. જરી ચરે જરી, એકદમ ઝૂમ કરો આગળ જરી. વાહ ભાઈ વાહ. તો ચાલો, કાંઈ વાંધો નહીં, મળીએ. રોજડા રોજડા કહીને તો ખરી કેવા ઉપર મસ્તીના રોજડા ઉપર. અમારી ગાય ઓલો પર ચરે. જો આવે એક તો દેખી ગઈ આવે ગાય. હાલ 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 ગાય કા હાલ હાલ હાલ. ચાલો એની પાસે જાય. તો હાલે એ હાલે હાલ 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 આવે હાલ હાલો. ગાયો ગોવાળિયા બની ગયા. હાલો હાલો હાલો. જો એક તો હાલતી થઈ ગઈ છે. હાલો, આજ ગાય પૂજન છે હો. અમારી ગાય છે. હાલે હાલે, બસ જોઈ લે. એ ખંજવાર આવે, આંખમાં ખંજવાર આવે છે ને. બસ લે, બસ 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 બસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા? જો કે મજામાં જશો. આ તો ખરી હરણિયા જતી જોઈ લે, બાકી કેમ બાકી જતું તો જાય. હવે આજે આપણો વારો આવી ગયો ગાયો લેવાનો. તો ગાયો લેવા જાય નાના શાળાની સગાઈમાંથી ઉઈ આવ્યા. ગુનાભાઈ પાસે જવાનો હતો, આપણા રાજપરાવાળા ભાઈ ગુનાભાઈ છે ને એની પાસે, પણ ન પહોંચી ગયો. મારો ટાઈમ જ ન રહ્યો મારી પાસે. હવે આપણી ગાયું છે એની પાસે જાય, લાકડી બાકડી લઈને બાકી નીકળી ગયા. ગાયું તો ક્યાં ક્યાં ચરતી હે. જોરી હાલ બાપા, હાલો ઘેરે, હાલો ઘેરે, હાલો. આપણો ગાયોનો ગોવાળિયો આજ બની ગયો. જરી ચરે જરી, એકદમ ઝૂમ કરો આગળ જરી. વાહ ભાઈ વાહ. તો ચાલો, કાંઈ વાંધો નહીં, મળીએ. રોજડા રોજડા કહીને તો ખરી કેવા ઉપર મસ્તીના રોજડા ઉપર. અમારી ગાય ઓલો પર ચરેસ. જો આવે એક તો દેખી ગઈ આવે ગાય. હાલ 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 ગાય કા હાલ હાલ હાલ. ચાલો એની પાસે જાય. તો હાલે એ હાલે હાલ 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 આવે હાલ હાલો. ગાયો ગોવાળિયા બની ગયા. હાલો હાલો હાલો, જો એક તો હાલતી થઈ ગઈ છે. હાલો, આજ ગાય પૂજન છે હો. અમારી ગાય છે. હાલે હાલે, બસ જોઈ લે. એ ખંજવાર આવે, આંખમાં ખંજવાર આવે છે ને. જો બસ લે, બસ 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 બસ. એક ગાય જો અહીંયા ચરે છો. અરે ચડાઈ ગયું, ચડાઈ. અરે ભૂરી કેમ છે? આ અમારી ભૂરી ખતરનાક છે. જો હું તરી અમારે જો તો કઈ બી. હલે ગડી કેમ છે? હે ગડી. હવે ગીર છે આપણી. તો એટલે બે આમ છે. તો આને બાંધી રાખવી પડે, આના છે ને કોકની વાડીની બૂટમાં દે. તાજા તાજો કપા ખાય છે. કેમ બેઠી ગઈ? હાલો હા, ઊભા થાવ. એક જો આમ ચરે જો. અરે અમારી ભૂરી છે, ભૂરી. અરે ભૂરી હાલ, કેમ છે? આ મારી ભૂરી છે ભાઈ.